મૂળ માંડવીના પરંતુ હાલમાં ભુજમાં સેવા કરતા સેવાભાવી ડોક્ટર રૂપાલીબેન શશિકાંતભાઈ ખીમજીભાઈ મોરબિયાને તારીખ 28 જાન્યુઆરીને રવિવારના શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા મુંબઈ મધ્યે જૈન સમાજનો પ્રતિષ્ઠિત સમાજ રત્ન એવોર્ડ એનાયત કરાયો હતો. ડોક્ટર રૂપાલીબેન મોરબિયાની ભત્રીજી કુમારી ડોક્ટર સાક્ષી મનીષભાઈ શશિકાંતભાઈ મોરબિયાને ભારતભરમાં શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજમાં પ્રથમ નંબરે આવવા બદલ ગોલ્ડ મેડલ સાથે સન્માન કરાયું હતું. રવિવારે સવારના 10 કલાકે ગુર્જરવાડી માટુંગા મુંબઈમાં હસમુખલાલ મગનલાલ પારેખના પ્રમુખ પદે યોજાયેલા દબદબાભર્યા સમારોહમાં ડોક્ટર રૂપાલીબેન શશિકાંતભાઈ મોરબિયા માંડવી ભુજ તેમજ પ્રદીપભાઈ કેશવલાલ સંઘવી મુન્દ્રા હૈદરાબાદ એમ બે કચ્છીઓને જૈન સમાજના પ્રતિષ્ઠિત સમાજ રત્ન એવોર્ડ એનાયત કરાયા હતા. આ ઉપરાંત અખિલ ભારતીય ધોરણે ઉચ્ચ પરીક્ષામાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓનું ગોલ્ડ મેડલ સાથે તથા દ્વિતીય નંબરે આવનાર વિદ્યાર્થીઓનું સિલ્વર મેડલ સાથે સન્માન કરાયું હતું. આ સમારંભમાં 26 દાતાઓનું પણ સન્માન કરાયું હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. આ સમારોહમાં માંડવીથી નવીનચંદ્ર ખીમજીભાઈ મોરબિયા, ભુજથી ડોક્ટર રૂપાલીબેન શશિકાંતભાઈ મોરબિયાના કુટુંબીજનો, ભુજના ડોક્ટર મમતાબેન ભટ્ટ, ભુજ તેમજ કચ્છ તેમજ ભારતભરના જૈન અગ્રણી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.